વલસાડ મોગરાવાડી અક્ષરધામ રેસિડેન્સીમાં રૂ.1.82 લાખની ચોરીનો શંકાસ્પદ ઈસમ સીસી કેમેરામાં કેદ. ફ્લેટ બંધ કરી મકાન માલિક વતન જતા તસ્કર હાથ ફેરો કરી ફરાર. વલસાડના મોગરાવાડી નાયરા પેટ્રોલ પંપ સંત નિવાસી અક્ષરધામ રેસિડેન્સીમાં રહેતા સંતોષ દેવીદાસ પાટીલ, જેઓ ગત 8 ઓગસ્ટ 2025ના રોજ પોતાના મકાનને તાળું મારી તેમના વતન સોનગઢ જવા માટે નીકળી ગયા હતા. જે દરમિયાન તારીખ 9 ઓગસ્ટના રોજ તેમના પડોશમાં રહેતા મકાન માલિક દ્વારા સંતોષ દેવીદાસ પાટીલને જણાવ્યું કે તમારા ઘરના બાલ્કનીનો ઉપરનો દરવાજો ખુલ્લો છે. તેમણે વિડીયો કોલના માધ્યમથી જોતા બાલ્કનીનો દરવાજો ખુલ્લો જણાવ્યો હતો. તેઓ તરત જ વતનથી વલસાડ આવવા માટે નીકળી ગયા હતા અને ઘટનાની જાણ પોલીસને કરી હતી. ઘરે આવી જોતા તેમના ઘરમાં રાખેલો સામાન વેરવિખેર જોવા મળ્યો હતો. ચોરી થયા હોવાની જાણ થતાં તેમના રૂમમાં રાખેલો કબાટમાં ચેક કરતા અલગ અલગ કિંમતના સોનાના દાગીના અને રોકડા મળી કુલ રૂ.1,82,000 મત્તાની ચોરી થઈ હોવાની જાણ થતાં સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવાઈ હતી. ચોરી કરવા આવેલા અજાણ્યો શંકાસ્પદ ઇસમ સીસી કેમેરામાં કેદ થયો હતો. પોલીસે ચોર ઇસમને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જોકે વલસાડ શહેરમાં વધી રહેલા ચોરીના બનાવમાં સ્થાનિકોની જાગૃતતાને લઈ સીસીટીવી કેમેરા પોલીસને ખૂબ જ મદદરૂપ બની રહ્યા છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.